ત્રણ શાખાઓ સહારા દરવાજા, વેસુ અને વરાછાના કુલ આઠ બેંક કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ બાદ કેસમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. સુરતના એકસો ચોસઠ કરંટ બેંક એકાઉન્ટમાં દેશભરના પચાસ લાખથી વધુ બેંક ખાતામાંથી ટ્રાન્ઝેક્શન મળ્યા છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ધરપકડ કરાયેલા આઠેય બેંક કર્મચારીઓની આ સમગ્ર ફ્રોડમાં કરંટ એકાઉન્ટ ખોલી આપવા બાબતે સીધી સંડોવણી હતી. ડીસીપી ભગીરથ ગઢવીએ આપેલી માહિતી મુજબ, આ કર્મચારીઓ જાણતા હતા કે આરોપીઓ ખોટા સેટઅપ બનાવીને ખોટી રીતે કરંટ એકાઉન્ટ મેળવવા માંગે છે, તેમ છતાં તેઓએ આરોપીઓ સાથે સીધા સંપર્કમાં રહીને નિયમોને નેવે મૂકીને ખોટા કરંટ એકાઉન્ટ ખોલી આપ્યા હતા. પકડાયેલા બેંક કર્મચારીઓમાં અમિત ગુપ્તા એરિયા હેડ અને અરુણ ગોગારી વરાછા શાખાના ઓએસ મુખ્ય સૂત્રધાર તરીકે સામે આવ્યા છે. તેમની સાથે નરેશ માનાણી, કલ્પેશ કથેરિયા, કલ્પેશ કાકડિયા, મેન્સી ગોટી, આશિષ ઘડિયા અને અનિલ જાનીની પણ ધરપકડ કરવામાં આવી છે. આ તમામ કર્મચારીઓએ આ પ્રકારના કરંટ એકાઉન્ટ ખોલી આપવાના માટે મોનેટરી બેનિફિટ મેળવ્યો હોવાનું પણ પોલીસ તપાસમાં ખુલ્યું છે. આ લગભગ વીસ હજારથી લઈને બે લાખ સુધીનો હતો. પોલીસ દ્વારા કરાયેલા ખુલાસા મુજબ, આ કૌભાંડમાં કુલ એકસો ચોસઠ કરંટ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં એક હજાર પાંચસો ને પચાસ કરોડના ટ્રાન્ઝેક્શન થયા છે. આનાથી પણ વધુ ચોંકાવનારી વાત એ છે કે આ વ્યવહારો દેશભરના પચાસ લાખથી પણ વધુ સેવિંગ્સ અને કરંટ એકાઉન્ટમાંથી કરવામાં આવ્યા હતા. આ ટ્રાન્ઝેક્શન સોથી લઈને લાખો રૂપિયા સુધીના હતા. પોલીસે જણાવ્યું છે કે આ તમામ ટ્રાન્ઝેક્શન સટ્ટાબાજી, બેટિંગ, ગેમિંગ અને સાયબર ફ્રોડ સાથે સંકળાયેલા હતા. ડીસીપી ભગીરથ ગઢવીએ વિગતવાર માહિતી આપતા જણાવ્યું કે કરંટ એકાઉન્ટ ખોલવામાં જો કોઈ પ્રક્રિયામાં ખામી કે ભૂલ આવતી તો આ બેંક કર્મચારીઓ સામેથી મુખ્ય આરોપીઓને તેનું નિદાન આપતા હતા અને તેમની પાસેથી સુધારા કરાવી લેતા હતા. અકાઉન્ટ સંપૂર્ણ થયા પછી તેની સંપૂર્ણ વિગતો પણ તેઓ આરોપીઓને પૂરી પાડતા હતા. મુખ્ય આરોપીઓ, જેમાં કિરાત જાદવાણી, દિવ્યેશ અને વૃંદાનો સમાવેશ થાય છે, તેઓ બેંક કર્મચારીઓ સાથે નિયમિતપણે ચેટ દ્વારા સંપર્કમાં રહેતા હતા. આ ચેટ્સમાં તેઓ દસ્તાવેજોની આપલે કરતા હતા, ભૂલ સુધારવા અંગે ચર્ચા કરતા અને ઘણીવાર તો કોઈ લીડ ન મળી હોય તેમ છતાં બેંક કર્મચારીઓ અકાઉન્ટની પ્રક્રિયા પૂરી કરી દેતા હતા. આરોપીઓ દ્વારા કરંટ એકાઉન્ટ મેળવવા માટે આખું ટેક્સટાઇલ માર્કેટ અને દુકાનનો સેટઅપ બનાવવામાં આવતો હતો. ત્યારબાદ તેઓ બેંક કર્મચારીઓને ત્યાં બોલાવીને ઔપચારિક પ્રક્રિયા પૂર્ણ કરવા જણાવતા હતા. બેંક કર્મચારીઓ જાણતા હતા કે આ સેટઅપ ગણતરીના દિવસોમાં માત્ર અકાઉન્ટ ખોલાવવા માટે જ બનાવવામાં આવ્યો છે, તેમ છતાં તેઓ ત્યાં જઈને ફોર્મલ પ્રોસિજર કરતા અને કરંટ એકાઉન્ટ ખોલી આપતા હતા. ઉધના પોલીસને આવા ઘણા પુરાવા મળ્યા છે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે થોડા સમય પહેલા એક ગુનો નોંધવામાં આવ્યો હતો, જે સાયબર ફ્રોડનો ગુનો હતો. આ સાયબર ફ્રોડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શન્સ થયા હતા, જે એમાઉન્ટ પંદરસો પચાસ કરોડને થી પણ વધી ગઈ હતી. આ જે ટ્રાન્ઝેક્શન્સ થયા હતા એમાં મુખ્ય જે પાસું કહેવાય એ પાસું હતું મ્યુલ એકાઉન્ટ્સ, જે કરંટ એકાઉન્ટ્સ હતા. આ કરંટ એકાઉન્ટ્સ ખોટી રીતના ખોલવામાં આવ્યા હતા અને અમુક એકાઉન્ટ્સ ફોર્જ ડોક્યુમેન્ટ સાથે ખોલવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી, જેના માટે અમારી જે એસઆઈટી છે એ એસઆઈટી દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હતી. એ દરમિયાન પોલીસના હાથમાં કેટલીક એવી બાબતો આવી કે જે સીધું એવું દર્શાવતું હતું કે જે બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોનું સીધું ઇન્વોલ્વમેન્ટ આમાં જણાઈ આવ્યું હતું.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આ સાયબર ફ્રોડ કેસની તપાસ માટે એક ખાસ એસઆઈટીની રચના કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં બેંક કર્મચારીઓની સીધી સંડોવણી સામે આવતા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બેંક કર્મચારીઓને એસઓપી મુજબ કરંટ એકાઉન્ટ ખોલવાના હોય છે, જેમાં અરજદારનો સંપર્ક કરવો અને દસ્તાવેજો લેવાનો સમાવેશ થાય છે. જોકે આ કેસમાં પકડાયેલા બેંક કર્મચારીઓએ અરજદારોનો સંપર્ક કર્યો ન હતો, પરંતુ સીધા